એક વસ્તુ ધ્યાન રાખજો ભાઈઓ બહેનો, જે કઈ ઈચ્છા કરો મનમાં એ તમારી ભગવાન ઈચ્છા પૂરી કરશે જ, પણ ઈચ્છા થાય જ નહીં એના માટે ધ્યાન છે. મન તો ધજાની પૂંછડી જેવું છે ને, ક્યાં શાંત રહે છે? સમજજો બરાબર વાતને. હે ધીર બુદ્ધિ ગરુડજી સાંભળો. મુનિઓનો આશીર્વાદ સાંભળી આકાશમાંથી ગંભીર બ્રહ્મવાણી થઈ, હે જ્ઞાની મુનિ, તમારા જેવું સત્ય બીજું કોણ કહી શકે? આપ મન વચન અને કર્મથી ભગવાનના પરમ ભક્ત છો. સુની નભ ગીરા હરસ મોહી ભયઉ, સુની નભ ગીરા
હરસ મોહિ ભયઉ.
પ્રેમ મગન સબ સંશય ગયે,
પ્રેમ મગન સબ સંશય ભયઉ.
પ્રેમ મગન સબ સંશય ગયે,
પ્રેમ મગન સબ સંશય ગયે.
કરી બિનતી મુનિ આય સુપાઈ,
કરી બિનતી મુનિ આય સુપાઈ.
પદ સરોજ પુની પુની શિર નાઈ,
પદ સરોજ પુની પુની શિર નાઈ.
આપે રઘુનાથજીના ગુણ સમૂહનું ગાન કર્યું છે, આભાર માનજો. જો ભાઈઓ બહેનો વિનંતી કરું, તમારી સોસાયટીમાંથી તમને કોઈક મંદિરે કથામાં લાવે, ચાલો ને અમારી સાથે અમારા મોટા મંદિરમાં કથા ચાલે છે, આપણે સાંભળવા જઈએ. જે તમને કથા સુધી લાવે અથવા તો જે વ્યક્તિ તમને મંદિર સુધી લઈ આવે એનો આભાર માનજો. અહીંયા આભાર માનવામાં આવ્યો છે. આપ રઘુનાથજીનું ગુણગાન બસ કરું છું, આપનો આભાર. તમે મને રામકથા પૂછી અને તમારા કારણે મને રામકથા કહેવાનો મોકો મળ્યો. હું પણ તમારા બધાનો આભાર માનું છું વ્યાસપીઠ ઉપરથી કે તમારા બધાના કારણે મને પણ એક મહિનો લીમડીમાં રહેવાનો મોકો મળે છે એક સાથે. નહીં તો ક્યાંના ક્યાં ઉડા ઉડ કરતા હોય, આપણું ક્યાં ઠેકાણું હોય છે. પણ તમારી સાથે રહેવાનું આમ શાંતિથી, આ છે હરિકૃપા. ભગવાનનો સત્સંગ જ્યાં બી થાય, કરહું સદા રઘુપતિ ગુણ ગાના, સાદર સુનહિ વિહંગ સુજાના.
તબ તબ જાય રામપુર રહું, શિશુ લીલા બિલોકી સુખ લઉં. જ્યારે જ્યારે ભગવાન રામ અયોધ્યામાં જન્મે છે અને ભગવાન રામનું બાલ ચરિત્ર ચાલતું હોય, એ બાલ ચરિત્રના દર્શન કરું, એની એઠી પૂરી ખાઈ લઉં, રામને રમાડું છું નાના બાળકને, અને વળી પાછા રામ મોટા થઈ જાય એટલે ઉડીને પાછો જતો રહું, નીલગિરી પર્વત ઉપર આવીને રહું છું. આવા મેં કેટલાય રામચરિત્ર જોયા છે. તાતે યહ તન મોહિ પ્રિય ભયઉ રામ પદને, નિજ પ્રભુ દર્શન પાયઉ ગયે સકલ સંત.
ગયે સકલ સંદેહ.
આના કારણે મને કાગડાનું શરીર વાલું છે. કાકભૂષણએ પ્રશ્ન પૂછ્યો તો શરૂઆતમાં કે તમને કાગડાનું શરીર કઈ રીતે વાલું છે, શું કારણ છે? એનું એક જ કારણ હતું કે તમને રામ ભક્તિમાં દ્રઢ પ્રેમ હતો. ભગતિ પચ્છ હઠ કરી રહેવું દિનહી મહારિષિ મુનિ દુર્લભ બર પાયહું દેખહું ભજન.
દેખહુ ભજન પ્રતાપ.
હું હઠ કરીને ભક્તિ પક્ષ પર ચોટ્યો રહ્યો. મહર્ષિ લોમસે મને શાપ આપ્યો, પરંતુ એનું ફળ એ થયું કે મુનિઓને પણ દુર્લભ વરદાન પામ્યો. ભજનનો પ્રતાપ તો તમે જુઓ, રામ નામનો પ્રતાપ, રામ નામ જ એવું તાકાતવાળું બળવાળી વસ્તુ છે. મને શ્રાપ મળ્યો છે અને છતાંય મને આનંદ થયો છે. મને શ્રાપ મળ્યો અને છતાંય હું એને અનુગ્રહ માનું છું. અહલ્યાજીને જ્યારે ઇન્દ્રએ શ્રાપ આપે છે ત્યારે થોડું એને દુઃખ થાય છે કે તારા શરીરમાં હજાર છિદ્ર પડી જાય, પણ જ્યારે રામના દર્શન કરવાના થયા ત્યારે બધાએ બે આંખથી, અને આ માં એમ કહે છે કે મને તો હજાર આંખથી મારા ભગવાનના દર્શન થયા. શ્રાપ પણ અનુગ્રહ થાય. જય અસી ભગતિ.